એટલે અરે ભેવાવાળાનો ફોન આવ્યો તો રે, હું ઓલાને ફોન કરું. પેલો ઓલાને કરો બ્રો અટણ. હલો, હા, શું કરતા હતા? એવું છે એમ? તો આ ભે રાખવાનું કેતા તમે, રાખવાનું છે શું કરવાનું છે? એવું છે એમ? હા, તો એક ફોન આવ્યો હતો મારામાં, હમણાં જ આવ્યો છે તે કે ભે જોવા આવો, તો કીધું આવો છે હેડો, તો મોણાને બોલાવો તે આવે ફટોફટ. હા રેડી, તો તમે આવો તો એસી હજાર કિંમત કીધી છે એને, તો પૈસા રોકડા લેતા આવજો. એ ભલે, હા રાખો હેડો. એ હા, ફોન આવે મારે બીજો. હા હા ભાઈ, આવરા છો. તો શું કિંમત છે? પચાસ હજાર. હારો હેડો, તો હું મોણા લઈને નીકળું છું, તો દો પંદર મિનિટ આવી આવરા અમે. એ ભલે, હા એ હા.
કિંમત વધી ગઈ છે બરાબર. હવે ગ્રાહક આવે પછી કિંમત કરો ને ગ્રાહક ને પેલા આવવા દો.
પચાસ હજાર
આ તો વેચે ઊભું રહેવું છે. કેમ કે કંટાળી જાય આટલી ભેહું રાશી રાશી ને ઢગ કોણ કરે? ભાઈ ગયા પણ મળતા નથી ને મારે કરવું છે બધા વેચી મારું હેડો. વેચવી પડી છે. હવે ગ્રાહક આવ્યો હોત કોક તો પૈસા લઈ.
લા ઊંઝા છો?
ઓવે.
શું કરો છો?
હા ભાઈ, ઓટલાજી પ્રીતિ તમારી જ વાટ જોતો હતો.
એમ તો શું કર્યું?
ઓય,
પેલા ફોન આવ્યો તો
અરે એ તો તૈયાર બેઠો હતો, ફોન ઉપર ફોન કરે, ઊંઘવાય જતો નથી.
લો હેડો તો આપણે લઈને આવવાના ભે ભરાઈને ડાયરેક્ટ.
હેડો તો હે લા.
અને હું શું કહું,
હા
ભાડું લાવ લાવવી પડશે ગાડીમાં ને, તો આમ જ લાવવાની ડાયરેક્ટ.
હા, ગાડીમાં તો લાવવી જ પડીએ, હેડ તો ના કોમ ના આવે બે.
તેમ ના આવે ગાડી આપણે છે ને.
આ ગાડી કોમ નહીં આવે ઈ.
લો હેડો તો હેડતા નહીં કોક કરશે એ તો
બે ક્યાં ભરજો આમાં? તો પછી ફટફટ જઈને આવે આપણે બે જણા તો.
પાછી ફાવે ને એવું હતી હો. સોલી ઉપર હમા બે હતો.
ના ના, હમો આકડું ચમ આમ કરો છો?
તમને પણ હમા બે હતો પાછા.
હા, એ શું કરો છો?
એ ઓ
ઓવે આવો રે.
એ
અરે છે
ઓવે, આ આ એની બે છે.
રામ રામ.
મજા ને હવે દોડ
હા મજા મજા તમારા આવો તમે જો.
હા, બે
અલ્યા પણ એ ભલા આદમી હમો બેહો થોડા.
આજે આપણા કુર્સી થોડી શું છે ખબર છે?
શું કુર્સી
આ ખુરશી હતી માર પણ મેં હતું ઓલું ગાદલું ભરે ભાઈ.
ના તો છે તો કુર્સી ટેબલ છે, ટેબલ પણ આ તો શું બે થોડી તકલીફ થઈ જાય મોટા
હા
લો હારું, તો હવે બેહવાનું નથી આપણે.
પગ.
જો શું બેહવાનું શું હતું
આ તમે હાથી મેલો ને તમે.
એનો પણ અલ્યા તો એને
ને પછી કે કે કિંમત ચમ
લડો લાવડો તમે પાળા હેડો.
રાખવાની છે તો હેડો ભેળો પાડો પડી પેલે હેડો
તમે લાગો તો એકદમ આમ મોકળો, આમ હેન્ડસમ હો, મોટો ફાળિયું બાળિયું આમ ચકાચક છે તમારે.
ભાઈ. હવે આ ડોબા રાશી રાશી કંટાળી ગયા હતા અને આ ભે છે દેખો ના હોય તો હવે પાડું થોડું.
આરી
હા, ઈ છે
ભાળો પ્રિયા ભે, આ ભે વેચવાની.
ચમ ચમ બે કોથળી દોવા છે, ચાર કોથળી? આ તો ઉલડે છે લ્યા.
તો પણ ડાયરેક્ટ પાડા વગર તો તો ઉતરે જ તો બનાવવી પડે, પાડું છોડવું પડે, પછી દોવાય.
એવું છે?
દોણા વગર ઉલળતી છે, દોણા નથી મેલેલો એટલે.
દોડો તો પછી
ના, ભે તો હારી છે, પણ આ પાટું છોડી છે એટલે થોડુંક મને વેમ જેવું લાગે છે.
હા લ્યો તો ભે ભાળી લ્યો. ના રે, તો તમારે ડોશી હશે ને, ડોશી દોતા છે એટલે
પેલી આવો ના હોય
ઓવે
એવું લાગે. તો આ શું કરવું? ભે પરસે નહીં.
હવે આપણને તો પરચન છે. આમ દોવા ચમ ચમ જે છે
તમે તારે પીઠે ઓઝા ઓઝા તું તું
ઊંઝા ઊંઝા ને મોકે કેડી ચેક કરું બરો.
હા, ડોલ બેટી મારી ભાજી નાખજો.
આ તો પહેલથી થોડી ઉલડેલી છે, પણ એડો પાડા વગેરે એમ કરતી છે.
હા,
અને ઓને પાડી છે પાડો
એને તો આખલો છે.
આ ભે એવી છે ને, ડોલ ને કોઈ દાડો લગાડ્યું જ નથી, ડોલ ને લગાડ્યું નથી, મોણો ને છોડતી નથી.
એમ. તમે તો લાગ ઘણી દોયલી છે, પણ હવે
અરે હું તો આવી આવી તો કેટલી વેસાઈ મરાઈ.
હા, કિંમત તો કરેલો છે ભાઈ.
કિંમત હવે બોલો.
આ ભાઈ આ કિંમત તમે
હા, કિંમત તો આપડે વાતચીત.
હા
એવું છે એમ, બરોબર.
હા,
તો અમે શું વાત કરતા હો થોડીક બીજાને?
ના પેલા તમે આવજો.
તમે પણ એ ક્યાં લઈને જો છો અવળા નવળા?
હા, તમને એસી હજાર કીધા હતા કે એસી હજાર કીધા હતા, બરોબર?
કીધા હતા.
તો આપણે હવે એમાંથી હું તમને થોડા ઘણા ઓછા કરાવું છે, જેમ કે ઓળખીતો માણસ છે, થોડા ઘણા હું મારી રીતે કરાવું તો ઘણા થોડા સિત્તેર હજારમાં તમે છોડાવું ફ્રી ભે રેડી.
હમ હા, બરોબર બરોબર.
તમારે કોઈ બોલવાનું આવતું જ નથી. હું તમારે ખાલી તમ તાર ભે રેડી છે, એક નંબર ભે છે, બરોબર?
ડોહો હજી થોડોક મનાવો કે ડોહો મોની જાય એવો છે લાગે છે એમ થોડો મોન છે.
આમ મનાવો મનાવો, હું મારી રીતે મનાવી દઉં, તમે કેવું ના પડે તમારે.
જો અજમાયા ભાઈ.
એ તો હું કિંમતની વાત કરતો હતો, તમે આવજો.
હા
એ એમ કહેવા માગે છે કે પચાસ હજાર તો વધારે પડે છે, એ એમ કહે છે કે પિસ્તાળીસ હજાર સુધી કરાવો.
હા, અલ્યા પણ હા, તો અમારે મજૂરી તો મળવી જોઈએ ને ભલા.
વાત સાચી છે, પણ હવે બે બે ત્રણ મહિના વિયાન થઈ ગયા છે, દૂધે એટલું લાગતું જ નથી, બાવલું થોડુંક એમ કે ફૂંકાઈ ગયું હોય એવું લાગે છે.
દૂધ તો ભલે એવું લાગતું, પણ દૂધ તો જેવું સાર છે એવું દૂધ હાલે.
હા, તો એમ
પછી સારા ને લઈને ફૂકે ખોટે બોધે પછી દૂધ જ્યાંથી હાલે જરીએ ના કે નહીં તો
એ તો બરોબર છે. તો હવે છેલ્લા ચુમ્માળીસ પિસ્તાળીસ હજાર રૂપિયા લાવશે, રેડી?
ખેડા તો ચુમ્માલીસ પિસ્તાળીસ તો
હા, પિસ્તાળીસ હજાર પાકા, હવે કોઈ બોલવાનું આવતું જ નહીં. હેડો હું.
હવે તમે જો એટલે હવે દાવા ગયા તો નકે બીજા તો લાખ ટાવ ના હાલો તો.
હા હા હેડો તાર.
અને હવે તમે આ તમારું મન છે
ના ના, એ અલગ વાત છે. હા
હું તો લઈને હેડું,
અને બોલો બોલો કોઈ એમ ડાયરેક્ટ લઈ
હા હા, એ તો વાત કરે આપણે, વાત કરો આપણે.
ડાયરેક્ટ લઈને હેડું. બોનો તો પછી આલ છે ને પૈસા ક્યાં આલવાના છે?
હવે
હવે તમારે શું કરવું છે? લઈ જવાની છે?
લઈ જવા લઈ જવાની ફાઇનલ.
એ કિંમત કે છે, બરોબર? મેં તમને વાત કરી એમ પ્રમાણે કિંમત કે છે.
હા હા હા.
હા
હજી મારે થોડો ગરગરો રે, હું બાપુને થોડી વાત કરતા.
હા, તો કરવી હોય તો કરી જાઓ.
બાપુ હેડો.
મોટું છે થોડું આમ.
પિસ્તાળીસ કે છેલ્લી કે મને કે હાલવી પડશે.
બરોબર છે, પણ મને તો એ નહીં એમ કીધા હતા કે હિતેર છેલ્લા છેલ્લા.
તો હવે મારે આપણા બે વર્ષે રમાડા રમે છે કાળિયું કહેતા.
તો આ કાળિયું આપણને બે બા સોનો લગાવે, તમે ફાળિયું કરો ગભે ને ધોકો લાવો, હવે ભાગો આનાને.
તમે છે ને ધોકો લઈ આવો ને હું કાળિયાને કરું હમો ને આવીને આવી તો જેટલી ભેહું લઈને જતો રહ્યો મને કેડી બોધવા જો હેડો તો તમે ગરદો હેડો હો કાળિયા નહીં.
તમે ધોકો લઈને આવો, મૂળ કોક ગોતું નથી. ઉભા રહો, ઉભા રહો તમે. તમે બા લ્યો.
હા તો લીલા છે બધા જો
પેલું તો એમ કહેવાનું તમારે કે ભે છોડાવો હેડો.
લો
લો ભે છોડાવો હેડો ભાઈ.
હા તો હેડો, તો શું કર્યું?
આજે જો તમે
હે ભાઈ, હે ભાઈ, ઉભા રહો, ઉભા રહો બા તમે.
હા,
હે ભાઈ, તમે મારે હિતેર કહેતા હતા ને ઈન પિસ્તાળીસ એટલે જો અમન બેન શું લગાવવા માંગો તમે?
શું શું કોણ કે આવું?
અમે આ.
અરે અમારે આ મોઢા મૂડ.